કોઈ પણ પેશન્ટોને કઈ બી આપો તો કમસે કમ પૂરી
બોલાય.
ના, બસ એ આ સરકારી દવાખાનું, આ સરકારી.
માહિતી આપવા કહો તમારા ડોક્ટરોને. ના હોય તો પછી આપણા દવાખાનાને તાળા મારી દો.
અને બીમારીના નામ પર એ લોકોને ડરાવે એમ કે સાહેબ આ ડોક્ટર.
આ જો આ આટલી બધી ગોળીઓ પીએ, હે, અને તમે આડા અવળા રિપોર્ટો કઢાવડાવો છો. કોઈને ગેરમાર્ગે દોરાવાનું સાહેબ બંધ કરાવો. આ ડોક્ટર શ્રીઓને જરા તમે ના હોય તો મિટિંગ લો એમની. બધા જવાનિયા ડોક્ટરો છે, બધા જ મોબાઈલમાં હમણાં પડી રહી છે એ લોકો.
આ ડોક્ટરો છે ને એ બધા કોલેજમાંથી, આપણા હોસ્પિટલના જો હવે
એમની પાસે કોઈ જાતનું નોલેજ નથી, કઈ જ નથી. હે,
બોલો બોલો.
હોસ્પિટલના
આ ડોક્ટર લાગે છે આ તો તમે હમણાં ચાલુ નોકરી પર છો?
કોઈ ઓળખે ના.
હા સર.
હે, ડોક્ટરનો ડ્રેસ કોડ આવો આવે છે?
બેહો બેહો.
હે, આ કઈ લગ્નમાં જતા હશે એવું લાગે છે.
એપ્રોન નથી પહેરતા, એપ્રોન બધાને પહેરવાનું.
પણ અમે ઓળખીએ કેવી રીતે? આ લોકો તો કેવી રીતે ઓળખી શકે કે કયા ડોક્ટર છે? ગોળીઓ જે આપેલી છે એ પણ એ લોકો પ્રાઇવેટ હોસ્પિટલમાંથી લઈ આવ્યા છે. બતાવો, અહીંથી ખાલી એક જ ગોળી આપવામાં આવી છે અને આ સોનો
એક જ ગોળી આપી હતી તે એક જ
કેસ પેપર બતાવો, આ જ છે ને.
3-4 હજારનો ખર્ચો તઈ કરી નાખ્યો એવું કે છે. તો અહીંયા ગાડી આવવાનું તે બી તમે પ્રાઇવેટમાં મોકલો. હે,
આની ગોળી આવે.
કોઈ પણ પેશન્ટોને કઈ બી આપો તો કમસે કમ પૂરી માહિતી આપવા કહો તમારા ડોક્ટરોને.
ના, બસ એ આ સરકારી દવાખાનું, આ સરકારી.
ના હોય તો પછી આપણા દવાખાનાને તાળા મારી દો.
અને બીમારીના નામ પર એ લોકોને ડરાવે એમ કે સાહેબ આ ડોક્ટર.
આ જો આ આટલી બધી ગોળીઓ પીએ, હે, અને તમે આડા અવળા રિપોર્ટો કઢાવડાવો છો. કોઈને ગેરમાર્ગે દોરાવાનું સાહેબ બંધ કરાવો. આ ડોક્ટર શ્રીઓને જરા તમે ના હોય તો મિટિંગ લો એમની.
ડોક્ટરો રહ્યા ને બધા,
બધા જવાનિયા ડોક્ટરો છે, બધા જ મોબાઈલમાં હમણાં પડી રહી છે એ લોકો.
આ ડોક્ટરો છે ને એ બધા કોલેજમાંથી, આપણા હોસ્પિટલના જો હવે
એમની પાસે કોઈ જાતનું નોલેજ નથી, કઈ જ નથી. હે,
બોલો બોલો.
હોસ્પિટલના ડોક્ટરો તો અહીં 4-5 જણા છીએ અમે જૂના બહુ, બાકી બધા જે 101 ડોક્ટરો કોલેજમાંથી અહીંયા મૂક્યા છે અને બધું એનો પગાર બધું કોલેજ જ કરે અને એનું રજા આ તે બધું ટૂંકા બધું મેનેજમેન્ટ કોલેજ દ્વારા ડીનના અંડરમાં જ હોય છે. અમારે ઘણી વાર કહીએ તો કે રજા પર છે, તો પછી અમને ખબર પડે રજા પાછી ત્યાંથી લીધી હોય. એટલે આવું બધું કોલેજનું એક આવ્યા પછી, અને અહીંયા ડોક્ટર હવે સિવિલમાં નવા નથી મૂકતા, કોલેજ આવી એટલે હવે બધું કોલેજના અંડરમાં આખી હોસ્પિટલ આપી દીધી છે.
અને તો એક્સપેરિમેન્ટ કરવા કરવામાં એમને અહીં શીખવા શીખવામાં
એ સાહેબ અત્યારે
ના, શીખવા વાળા તો નહીં, પણ બધા
પેશન્ટનું શું થાય?
સાહેબ, કયા વર્ષના
પેલા હોય યંગ યંગ
હા, તો ઓફ કેમ્પસ તરીકે અહીંયા મૂકતા હોય, અમને ખ્યાલ ઓફ કેમ્પસ તરીકે પણ.
પેલા નવા ફ્રેશ હોય બધા.
હા, ફ્રેશ હોય એટલે અહીંયા પ્રેક્ટિસ કરે.
પહેલા વર્ષના હોય, બીજા વર્ષના હોય, કયા વર્ષના હોય એ ડોક્ટર અહીંયા?
નહીં વરસ નહીં, એમબીબીએસ એમડી થઈ ગયા હોય પછી.
તો આ કઈ કોલેજ અત્યારે અહીંયા જે મીકે છે એ કઈ કોલેજ?
અત્યારે જીએમઈઆર એ કોલેજ નહીં, એ ગાંધીનગરથી મૂકેલા પોસ્ટિંગ ગાંધીનગરથી, પણ ઇન્ટરવ્યુ અહીંયા થાય.
એવું છે. હવે અને સાહેબજી, આ લોકોને થોડા કહી પણ દો કે આ ડ્રેસ બેસ અમુક આ સાહેબ પ્રોપર ડોક્ટર લાગે છે. આ સાહેબ કઈ કોઈ ઓળખે ના.
આ ડોક્ટર લાગે છે આ તો તમે હમણાં ચાલુ નોકરી પર છો?
હા સર.
હે, ડોક્ટરનો ડ્રેસ કોડ આવો આવે છે હે?
ના.
આ કઈ લગ્નમાં જતા હશે એવું લાગે છે.
એપ્રોન નથી પહેરતા? એપ્રોન બધાને પહેરવાનું.
પણ અમે ઓળખીએ કેવી રીતે? આ લોકો તો કેવી રીતે ઓળખી શકે કે કયા ડોક્ટર છે તે?
સામાન્ય પબ્લિકને તો ખ્યાલ જ નહીં આવે.
એ વાત કરતા જે છે.
લો.
એમને કેવું છે કે એક ડોક્ટર બોલે છે કે ગાંઠ છે, ઓપરેશન
કોણે જોયું? પેશન્ટ કોણે જોયું?
હા સર, એટલે આ પેશન્ટ છે ને ઇન્ફર્ટિલિટીનું છે અને આપણા જોડે આવેલું છે. 19 તારીખની પહેલા વિઝિટ છે. પછી એને જ્યારે 20 તારીખે આવ્યું, આ બધા ઇન્વેસ્ટિગેશન લખી આપ્યા હતા પેશન્ટ. પેશન્ટ ઇન્વેસ્ટિગેશન લઈને પછી એમને સેમ્પલ આજે આપ્યા છે.
કરાયા છે ઇન્વેસ્ટિગેશન એમણે? આજે આપ્યા છે. અચ્છા.
એ 3 દિવસથી છેલ્લા આવે જ છે, પણ 3 દિવસથી જમીને આવો છો તમે કે ભૂખ્યા પેટે આવો છો?
એટલે
એ લોકો જમીને આવ્યા પછી ત્યાર પછી કેટલાનો નાસ્તો કર્યો?
પાછો નાસ્તો કરીએ. 100 રૂપિયાનો નાસ્તો.
એટલે આ બધા ટેસ્ટ છે ને લગભગ 2000 રૂપિયાના થાય છે અને એ બરોડા કરાય છે ફ્રીમાં થાય છે 2000 રૂપિયા.
સાહેબજી,
સાહેબ, ફ્રીમાં કશું નહીં થતું. આ રિપોર્ટો ને આ બધું આ 3-4 હજારની તો ટેબ્લેટો ને એ લોકો આ રિપોર્ટોમાં એ લોકો કરે છે. હે? તમારા ડોક્ટરો કોઈ ગાઈડ કરે છે? કોઈ સ્ટાફ ગાઈડ કરે છે કે આ બધું ફ્રીમાં મળે છે એવું? આ બધું પ્રાઇવેટ નું છે.
એક મિનિટ એમ.
આપણે અહીંયા સર જે એન્ટીનેટલ પેશન્ટ એ અને જે એડમિટેડ પેશન્ટની સ્વરમાં સોનોગ્રાફી એમઓયુમાં કરવાની વાત હતી.
આ ગોળી આપી હતી.
એટલે જે ઇન્ફર્ટિલિટીનું પેશન્ટ હતું એને પ્રાઇવેટમાં ખાલી સોનોગ્રાફી કરવાનું સમજાયેલું, બરોબર.
પણ અમુક જે પેલા હોય છે ને, જે બીપીએલ હોય, ગરીબ હોય, એના માટે તો કહેલું જ છે કે અમારી સહી કરીને લઈ જવા. એ તો જનરલ રૂલ છે.
આમની પાસે બીપીએલ છે, કોઈ દિવસ માંગ્યો જ નથી કોઈ.
પણ પ્રાઇવેટની છે.
ના હોય પણ એવું લાગે તો બીપીએલ વગેરે કરે છે.
જે છે ને એ અહીંની
અને આ જે દવા છે ને, અમે અહીંયાની દવા ખાલી ફોલિક એસિડ જ લખેલી આ ફ્રીમાં, આ બધી પ્રાઇવેટમાંથી લઈને આવી છે.
આ દવા છે અહીંથી ફ્રીમાં લીધેલી
પણ આ કોણે લખી? કોણે?
આપણે લખી જ નથી સર.
એટલે અમને આ રિપોર્ટ
લખી નથી સાહેબ, વાત બરાબર છે તમારી, બરાબર છે, બરાબર. પણ સાહેબે એવું કીધું કે સોનોગ્રાફી કરાવો, બરાબર કરાવ્યું, બરાબર. પછી ડોક્ટર સાહેબે ત્યાંથી એવું કીધું કે આ ગોળીથી આવી જશે, લઈ લો તમે.
આ તે પ્રાઇવેટે લખી આપી છે.
પ્રાઇવેટ વાળા પછી લીધી, લેવી પડી ને.
પણ સરકારીમાં આવે છે પેશન્ટ તો એને તમે પ્રાઇવેટમાં શેના માટે મોકલો છો?
પ્રાઇવેટમાં જાય એટલે લેવી પડી.
આ એડવાઇસ કોણે કરી?
સરકારીમાં પેશન્ટ આવે એને પ્રાઇવેટમાં તમારાથી મોકલાય છે ને.
એવું નહીં.
હા? તમે રિપોર્ટ કરાવવા મોકલો.
આ એડવાઇસ કોણે કરી એમ?
હવે ત્યાંના ડોક્ટરો પણ એમને મિસગાઈડ કરે.
ક્યાંના ડોક્ટર?
સોનોગ્રાફી કરાવવા ગયા.
તમારે લઈ લો એટલે તમારે
આ સરકારી
તમારે સોનોગ્રાફી
પ્રાઇવેટ માંથી લીધી આ તો ગોળી.
એમને આ કોણે લખી આપી એમ કહું.
એ તો ડોક્ટરે લખી.
કયા ડોક્ટરે?
શાંતિ કરે.
શાંતિ કરે.
ઋતુવાળા.
હા, પ્રાઇવેટ વાળાએ લખી આપી.
પ્રાઇવેટ વાળાએ લખી.
પહેલેથી ટ્રીટમેન્ટ 6 મહિનાથી ચાલતી જ આવે છે અને એ લોકોએ લખેલી છે.
હા, પણ
આની પહેલા બે હોસ્પિટલમાં બતાવ્યું.
હા, એ
સાહેબ, આ લોકો પાસે એટલા પૈસા નથી ને એટલે પ્રાઇવેટમાં એ લોકો ટ્રીટમેન્ટ નથી લેતા, એના લીધે સરકારી હોસ્પિટલમાં એ લોકો આવ્યા હતા.
તો આ બધા
તો સરકારી હોસ્પિટલમાં જેવા આવ્યા એ લોકો, તો તેવા તમે એમને રિપોર્ટ કરાવવા પ્રાઇવેટ હોસ્પિટલમાં મોકલ્યા.
રિપોર્ટ પ્રાઇવેટમાં નથી મોકલ્યા વડીલ, આપણા ત્યાં રિપોર્ટ સાહેબે કીધું અહીંયા થાય છે, અહીંથી
અહીંયા જ થાય છે, રિપોર્ટ બધા થાય છે ત્યાં.
હા, મેડમે જ મોકલ્યા તમને.
બહાર જાય છે.
આ મેડમે કીધું ને સોનોગ્રાફી બહારથી કરાવો.
મેડમે મોકલેલા છે, જુઓ ને તમે.
ક્યાં?
હવે એ બધું છોડો, આપણે વાત એ છે કે આ ટ્રીટમેન્ટ તમારું ઓપરેશન થાય કે ના થાય?
હા મેડમ,
ઓપરેશન, હા, તમે ખાલી હા કે ના કહો સાહેબ.
ઓપરેશનની એમને ઓપરેશનની જરૂર નથી,
ઓપરેશન થાય કે ના થાય?
અરે એ સાંભળો, એ
હા,
એમને ઓપરેશનની જરૂર નથી.
શું કે છે?
જે આ સોનોગ્રાફી
નથી ને? હા, ચાલો, આ નથી. અત્યારે તમે આજે છો, હવે આમના પહેલા જે ટ્રીટ કરતા હતા મેડમ, એ મેડમને અત્યારે અહીંયા બોલાવો. એમને અમને ચોખ્ખુંમાં ચોખ્ખું કીધું છે કે તમે ઓપરેશન કરવાનું છે, તમારી ગર્ભાશયની અંદર બે ગાંઠ છે.
અમે છેલ્લા 2-3 કલાકથી અહીંયા ગાડી આવ્યા છે.
એટલે
અમે આ ડોક્ટર સાહેબોને ક્યારના વાતરા કહીએ છીએ કે જે મેડમે અમને ગાઈડ કર્યા છે ઓપરેશન કરવા માટે, કોથળી સાફ કરવા માટે, તો તે મેડમને અહીંયા ગાડી
કોણ હતું? અમે રિકવરીમાં પછી
એ મેડમને અહીંયા બોલાવો.
તમે બોલાવો. તો તમે હજુ સુધી બોલાવતા કેમ નથી?
કલાકથી અમે આ વસ્તુ કહીએ છીએ
બોલાવી લેને અમરભાઈ મેડમ છે, તમે ઓળખો છો એમને.
એક કલાકથી ગોળ ગોળ ફર્યા, મેડમ જ નહીં.
અને તમારો ત્યાં આવવાનો મતલબ બી અમારો આ જ હતો સાહેબ.
હવે તમે અમારી જેવા જ લોકોને તમે ગોળ ગોળ ફેરવો તો સાહેબ આ બિચારાઓ તો એમના તો મોતિયા જ મરી જાય એ બિચારાઓના. એટલા એટલા બધા ભણેલા ગણેલા નથી,
હા સાહેબ બોલો.
ના, આ તો એક બે છે, એવા તો કેટલા હશે લા?
એકદમ છેવાડાના ગામથી.
અરે અરે હા, અરે
હે, આપણે જાણકાર ના હોય.
આવી જ ગર્ભેશ્વરની વાત કરું, આ ગર્ભાશયની કોથળીની અંદર ઓપરેશન કર્યું, એ ઓપરેશન ફેલ થઈ ગયું, એને તાત્કાલિક બરોડા લઈ ગયા, નહીં કે એ મરી જાય, એક કલાક લેટ થઈ જતો.
હા,
સાહેબ, અમારા પ્રજાના ટેક્સના પૈસાથી તમને બધાને પગાર ચૂકવવામાં આવે છે, કમસે
મનીષાબેન છે ને
અને થોડી સિસ્ટમ નાખો સાહેબ, આવી રીતે તો કોઈ બી આવીને ઓપરેશન કરી જશે.
કમ થોડું ધ્યાન આપીને એ કરો, બરાબર? હે, અહીં તો રામ રાજમાં પ્રજા સુખી એવું છે સાહેબ.
આ બે
અને બીજું સાહેબ, અહીંયા ગાડી આપણી પાસે બ્લડ બેંક ઉપલબ્ધ છે?
બ્લડ બેંક હવે તૈયારી છે, લાયસન્સ આવવાની તૈયારી છે.
હે, અહીંયા ગાડીથી ઘણી બધી જે મહિલા પેશન્ટો છે, ડિલિવરી વાળી પેશન્ટો, એમની પાસે બ્લડ નથી એમ કરીને એ લોકોને બરોડા રિફર કરવામાં આવે છે.
વારંવાર બ્લડની જરૂર હોય.
એટલે આપણે શું, આપણે બ્લડ સેન્ટર છે, blood storage centre, blood bank નથી.
ઘણા બધા કેસો અમારી પાસે આવે છે સાહેબ. નર્મદા જિલ્લાનું મેન મથક છે, આટલી મોટી હોસ્પિટલ છે, તમે એવું કહો છો 100 થી વધારે ડોક્ટરો છે, પણ એ 100 થી વધારે ડોક્ટરોમાં એક પણ સોનોગ્રાફી મશીન ચલાવવા વાળા ડોક્ટર નથી, કે નથી સીટી સ્કેન ચલાવવા વાળા, કે નથી સિકલ સેલના ડોક્ટરો.
નથી. સરકાર દ્વારા આપણે અમે તો લખી લખીને
તો સાહેબ આને તાળું મારી દો, જે મેન મેન છે એ ડોક્ટરો અહીંયા ગાડી નથી, તો બધાને હું મોબાઈલ મંતરવા તમે અહીંયા ગાડી મૂકો છો અહીંયા? હે, અમારા પ્રજાના પૈસાના ટેક્સના પૈસા તમે આમ તેમ થોડા વેડફવાના.
અમે સરકાર મૂકે છે. હવે અમને તો વહીવટ કરવા મૂક્યા
ફોનમાં જ ખોવાયેલા રે, મોબાઈલમાં જ ખોવાયેલા રે.
તો વહીવટ કરો છો તો ખુરશી પર બેસીને વહીવટ ના કરો, વિઝિટ લો કે ખરેખર પેશન્ટોને શું તકલીફ છે.
તો ચાલુ જ છે ને વિઝિટ આમની ડેઈલી હોય છે.
તમને પણ હે, તમે હમણાં મને એવું કીધું કે તમે મને હમણાં એવું કીધું કે અહીંયા ગાડી જે આપણો સ્ટાફ બેઠેલો છે એ આ લોકોને ગાઈડ કરે છે.
નર્સિંગ
તમે અત્યારે ખાલી આંટો મારી આવો, કોને ગાઈડ કરી રહ્યા છે? જો ખાલી આંટો મારો. હે,
અને રૂડલી બિહેવિયર છે સ્ટાફનો. આ લોકોને
એટલે રૂડલી બિહેવિયર બે જણ છૂટા કર્યા.
આ બેનને શું કહેતા હતા તે?
એટલે તમે ને સસ્પેન્ડ કોઈને મોકલો તો જ ખબર પડે.